આજ હાથમ હેતી પાડળાની સાય તો ન થાય, પણ પછી હે ને બ્લેન્ડર આવે ને એનીથી ઘોરમું બનાવે. અને આ ડોલ ભરી લીધી કાં કે એણી પીવરાવવું તો પડે જ. પછી સાય બનાવી ઘોરવું, મોટી ટોપડી મેરવે નાખી હતી ને તે બ્લેન્ડરમાં ઘોરવું કરી નાખ્યું ને પીવરાવે દા એણી એ સાય, નકર ઈ હાંજ સુધી બોકા નાખવાનું બંધ નહીં કરે. હું કા વચ્ચે ત્યાં આ સાંભળવા નહીં દે. શીતળામાની પૂજા કરવી, નાઈ ધોવે, આ પાડાણાને પિયાવે ને પછી નાઈ ધોવે ને શીતળામાની પૂજા કરી.
એમાં પીરા તણે પદડાની સાઈ ને દૂધ તી પાદી રાઈ નાખે, ઓલી બીજી પાદી હે રાઈ નાખે, તીની પીરાવાના હે આકણી બધા. સાતમ હે તે તૈયાર થઈ ગયા તણે નહીં ધોવે. મેં જેવું કંઈક થયું તેવું આવ્યો બાણે. આજ મેં જેવું થયું કીક ને હવાનો સારો મોસમ હે, ઠંડો ઠંડો તાઈ તો જ લાગે હવાની સારો મોસમ હેતી. મારી મમ્મીએ પાડીને સહી પીરાવે તે બી પાડી બંધ થઈ ગઈ. અમારે તો બધાયની પાણી સાહીને પીરાવાની હોય ડેલી, હાંજી હવારી એમ બધું એને પીરાવવું જોઈએ. એવા તો જ મોટા થાય, નકર તો એ નાના જ રહે, નહીં ખાતાય ન શીખે. સાહીને દૂધને પીએ ને તો એ ખાતા. મસ્તીનો લુક હે.
તમે જોવો તણે આવો મસ્તીનો લુક કઈ જોયો તમે? કોમેન્ટમાં કીજો.
આ શીતળા સાતમ છે, આપણી શીતળામાની પૂજા કરી. પાણીયારું હોય ને આપણું ગોરાને મેરા, એના મેરા શીતળામાની પૂજા કરવાની હોય. એમાં કાં હોય કે આપણી ઘઉંના લોટની કુલેર બનાવી, ગર ને ઘી નાખ્યા અને ઘઉંનો લોટ કે બાજરાનો લોટ ગમે એની કુલેર બને, અને પાણીનો એક આ ત્રાંબાનું લોટી ભરી અને ફૂલ ચોખા કંકુ એ બધું, અને આ માતા લક્ષ્મી માતાજીનું કે શીતળામાનો ગમે એનો ફોટો રાખે ને એની પૂજા કરવાની. અને આ નાગલાનું નાગલો બનાવે ને સોટાડે દેવાનું. આપણે પાણીયારું હોય ને એના મેરા અમે તો કરીએ પૂજા.
માં માં.
દિયા હે બે ભાઈઓ હે ને તે બે પાણા બનાવ્યા મેં.
હા, શીતળા માની હે ને પૂજા કરી, પાણી આરે કુલર કરી ને આ બે ભાઈઓના પારણા કર્યા. આજ છે ને અમારા ઘરને હોમ ટૂર કરાવી હું. કવડ્યું ઘર હે હે ઝીણકું અમારે ઘર, એવું હજુ કઈ બંગલો કે બહુ મોટું ઘર ને, આપણી સુવિધા બધી પૂરી પડે જાય ને અમારા એટલું પૂરતું હે. હાલો, આ હે ઓહરી. આ એક ખાટલો રાખીએ, આ ટીવી, ઘંટી ઘરમાં રાખીએ, કારણ કે બહાર હે ને બગડે વસ્તુ, પછી આ રાખીએ ઘંટી એવા હાટુ. પછી આ એક રૂમ હે, પેલા જાતા ઓહરીમાં સીધો એક રૂમ આવે. આ એક બેડરૂમ હે, ઈ કહે તો હાલે, અને બે રૂમ હે, એટલે આ એક હુવા ઉઠવા બેહવાનું હે. એક રૂમ આ હે.
આ છે અમારો બેડરૂમ. આ હુવું પીવું, આમી હુવું પીવું.
હવે અહીંયા મોર્નિંગ કરીએ અમે. આ છે અમારું આ આ છે અમારો ખાટલો ને આ છે ટીવી.
આ ઓહરી છે ના હે ને, ઓહરી મોટી હે. ત્યાં એક આપણી ઢોલીઓ, અમે જૂનવાણી ઢોલીઓ રાખ્યો.
આ છે અમારું ડાઇનિંગ ટેબલ, આમાં ખાઈએ અમે. આ છે અમારો ભગવાન વાળો
આ જમવાનું ને બધું. પછી આ હે ને ડાઇનિંગ ટેબલ હતી ના ખાવા પીવાનું.
આ છે અમારો ભગવાન વાળો રૂમ.
આમાં આપણી બીજો રૂમ હે. ના તો કબાટોનો માર કરી દીધો. અને આ ડાગલાભાઈ મોટા બેઠા. આ ઘોડા લીધા હતી તો જે પડ્યા કંઈ રમવાના ઉપયોગમાં આવ્યા ને. આ લેસન ને છોકરાઓને કરવું હોય તો એ કરવા થાય, કોઈ મહેમાન આવ્યું હોય તો હુવા ઉઠવા બેહવા એ થાય. અને આપણે મેન હે આ મંદિર મસ્તીનું. પછી આપણી આ બાજુમાં અંદર ને અંદર બધું.
આ છે અમારું રોહડું આ છે અમારું રોહડું, આ છે અમારું ફ્રીજ. આ અમે બધું મૂકીએ મકાને
આ સાહીની મોટર પડખે જ છે કે આ બાજુમાં બોર્ડ છે. અને પાછી અટાણે મોકે લાઈટ ગઈ એટલી.
ને આમાં.
કાલે તો રૂપારા ધુંજારા કર્યા ને ઠામ એકો એક સમક મારે, બધા અંજવારા પડે ઠામમાં થતા. નકર માખીયું લોહી પીએ ને એટલે વસ્તુ બધી બહુ બગાડ નાખે માખી. અને આ હાથમૂનું રાંધ્યું ને તે ડબરા ભરીને મૂકી દીધા, કોઈની ખાવું પીવું હોય તો ખાવા થાય. અને આ હે આપણું રસોડું. રસોડું હજે મઢાવાનું બાકી હે, મુરેત નથી આવતું. ને આ હે ગેસ. ને આ લાઇટનો ચૂલો રાખ્યો, એ બહુ ઉપયોગમાં આવે લાઇટનો ચૂલો. તો આ હે અમારું ઝીણકું ટપુડું ઘર. પછી ફરિયું દેખાડ્યું. ફરિયું તો વીઘા એકનું હે. અટાણે વરસાદ અટાણે વરસાદ ચાલુ હે ને તી ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો હાથેમની ધીરો ધીરો. ત્યાં જ લુગડા બધા અંદર હુકવા ફરિયામાં, અને થોડા સુકાઈ ગયા હતા એ લુગડા લઈ લીધા. ફરિયામાં પણ પતરા નાખ્યા તે આપણે સુમાહામાં તડીકાનું બધું બેહવા થાય. ને બે બુલેટ હે, એક તે વાં પડ્યું. એ અર્જુન ઝીણકો હતો ને દસમાં અગિયારમાં તેદુનું એ હાસવે ને એ રાખ્યું. અને આ યુવીભાઈની સાયકલ હે. એક સાયકલ આ હે, બીજી આ અને ત્રીજી આ દિયાભાઈની. હજે મોટા મોટા બીજા વાહન હે બે ત્રણ, પણ એ અંદર મૂકી દીધા. આ હે ફરિયું. આ ઘરની બાજુમાં આ હે હિંસકો હિંસકવાનો.
ને આ વાસણને ધોઈએ એ હે સોકડી, ને બાજુમાં હે બાથરૂમ ને પછી એના બાજુમાં હે ને વોશિંગ મશીન એ રાખીએ. પછી ફરિયામાં અંદર જ ગાડી મૂકી દઈએ અને સામે પડ્યું ટ્રેક્ટર અને આખા ફરિયામાં ધ્રાબો કરી નાખ્યો હતી, વારવાનું હલબું પડે આપણે. અને ઘરના હાંભી છે ને ફૂલવાડી કરી ઝીણકી. આ આંબો તો મોટો હતો કલમી, પણ ભીહું એણું મોકર્યું થયું ને તે એક ફેરેથી પૂરું કરી દીધું. તે પાછો એ તો બિસાડો કોર્યો ઝીણો ઝીણો, એણી જાવું નથી ફરિયામાંથી એટલે પાછો કર્યો. અને આ ફૂલ ઝાડ વાવ્યા રૂપારા રૂપારા. આ હે આપણા તુલસીમાં બાજુમાં, એણી એકલાની વાવ્યા. પછી આ હે છોકરાના રમકડાનું એટલે વાહનનું પાર્કિંગ બાજુમાં. પછી ડેલાને બારણે જ નીકળીએ ને તા કૂતરો તો અમારે ટફી બિસારો મરે ગો, કંઈક થયું તી જનાવર કેડ્યું તી. એના હાટું આ મોટું ઘર જેવડું આપણી રહોડું હોય ને એવડું તો પિંજરું બનાવ્યું હતું. અને આ બધું મોટું પાછું આ ભીહું જૂન બાંધતા ના ભીહું બાંધતા ને અઠાણમાંથી તો ભીહું તબેલામાં વિયો ગયું. આ જૂનવાણી તબેલો છે અમારો, જૂનવાણી નહીં પણ જૂનો તબેલો. આ એ પાડિયું ને બધી આવી ગયું, એ ભીહું આ થઈ જાય મોટિયું ટપુડિયું ટપુડિયું. ને પછી આ ઘરને બાજુમાં જ મોટો બધો ગોદામ છે અને સીડી પણ ફરિયામાંથી અંદરથી ને અંદરથી હે ઉપર ચડવાની. આ પતરા તો અમે હમણાં જ નાખ્યા, કાં કે આપણી તડીકાનું ને સુમાહાનું ફરિયામાં બેહવા થાય. અને બાજુમાં જ આપણે મોટો ડેલો હે. ડેલા તો બીજું ખેતર હે ને નાય પણ હે બે ત્રણ ડેલા ને મકાન ને આવી રીતે જ છે બધી ફૂલ સગવડ. અને અહીં મગોટું ઢોરનું હોય ને તો આપણે આથી નાથી લઈને નાખવા થાય. આ બધા અહીંયા જાહેરમાં સાટા હે ને તે બધાની અંદર પૂરે દીધા. હા, અહીં પેલા જૂના ભીહું બાંધતા ને ત્યાં પતરા નાખેલી હતી, ત્યાં પાડીઓને બાંધી દીધી અંદર, સાટાની પલરે નહીં ને માંદા ન પડે. અને એક જાકડો મગોટાનો ભરે ને મૂકી દીધો હતી, ભીહું નાથી નાથી નાખવો એ હલબો. અને બે આ નાના નાના ઓલા હે રૂમ જેવા, એમાં આપણે આ બધોય સામાન હોય ને ખેતીનો, કોઈ બેરોલું ને કોઈ બુંગણું ને તાલપતરિયું ને આખા ખેતીના ઓજારું ને એ બધુંય મૂકવા થાય સામાન આપણે. અને પાછો નાથી બાજુમાં જ ડે ફરતે ડેલો વારે ને બાજુમાં હે તબેલો. તબેલો તો આપણે જોઈએ અને તબેલાની પાછી મુલાકાત લઈ લઈએ કે કે આપણે હોમ ટૂર કરીએ એટલે હોમ ટૂરમાં જ આવે જાય ભીહું તબેલો પણ.
આ હે લકીભાઈ, એ આ એકલો આવ્યો. ઝીણકું ગલુડિયું હતું ને તો રખડતું રખડતું એકલું આવ્યું હતી, પછી એ બિસારો બહુ રખોલિયો હે, હા પાકો રખોલિયો હે. કઈ પાર્યો ને પાર્યા તા એ તો બિસારા બે કૂતરા ઝીણકા, એક ઝીણકું કૂતરું અને એક મોટું, એ તો મરે ગયું પાર્યા તા એ તા. ને આ આપણી પુગાવ્યા તબેલામાં. આ તબેલામાં ફરી હમણાં જ તબેલો તો બનાવ્યો, મહિનો દોઢ મહિના જેવું થયું તબેલો બનાવ્યો હેણી. નકતા હે ને વા આપણી જગ્યા દેખાડી ને પેલા ના એવી હતી મોકરામાં ભીહું બંધાવ્યું. આ બધોય આ બધોય તબેલો હે ને આ આપણે બાંધીએ ભીહુંની. ભીહું અહીંયા ત્યાં માહખણિયું થઈને હવે ધરાઈને બેહી ગયું, સાટા જેવું હે તી વેલી નિરણી એકાધી કરે નાખી, કાં કે પછી સાટા હોય ને તે આપણે પલરવું નહીં અને ભીહું પણ ખાધા રાખે. ગમાણીમાં પડ્યું હોય તો તો કંઈ બગડે નહીં, માથે એને બે ન પડે પતરા હોય તી. ને આ ભીહુંનું ઘર હે, એટલે હોમ ટૂરમાં ભીહુંનું ઘર લઈ લેવાનું હોય કે આ ભીહું એ આપણા ઘરના સભ્ય જ સમજી લેવાના કે એ અમારા સભ્ય જ છે, એટલે એને હોમ ટૂર કરાવવું પડે. આ બધી રૂપારીઓ ટબલા જેવી થઈને ઊભ્યું, પડખેથી નીકળીએ ને એટલે પૂછણા મારે ઈ કે તમે પણ અમારા ભેરા ભરાઈ રહ્યો સાણ સાણ બધા ઈ. પડખેથી નીકળીએ એટલે તો સીધું પૂછણું જ મારે સીધી. આ બધી ઊભ્યું અને ઓલી કોરા હાંભા હે ઘોડા હે ને આ તો એવી ભૂંડીની હે ને સીધી આપણે નીકળીને એકલી બાંધી એવી ભૂંડીની હે, પડખે આવી એટલે સીધી મારવા વારી જ કરે. એણી એકલી એવા હાટું ખૂણામાં રાખી, તોફાની ભીંસ છે ઈ. આપણી પાસે બીજી કોર બીજી સાઈડ તબેલાની આવે ગયા, આથી પાડીથી શરૂઆત થઈ. આ ટપોડીને મી સાય પીવરાવે ને મોટી કરી જવે લ્યો. હિંગડા એણા હેતી જાડા જાડા રૂપારા હિંગડા હિંગડા એવા મસ્તીના હે. જો તબલા જેવી આની ગાયની સાય ને દૂધ પીવરાવે પીવરાવે ને કરી. આજે બે વર્ષ નથી થઈ પણ થઈ ગઈ રૂપારી, હિંગડે બહુ રૂપારી હે. ને આકોની બચ્ચી ખાઈ પીએ ને અમુક ઊભ્યું ને અમુક બેઠ્યું ને. મેં આવી એટલે ટાઢા થઈ જાય ભીહુની, નકર હમણાં તડીકા પડતા ને તે તપતા પતરાય પણ ઈવો તો તડીકા નહોતા, બે શિયાળી તડીકા હતા પડ્યા. ને યુવી દિયો ભેરા ને ભેરા ને લકીભાઈ અમારો ભેરો, આનું નામ અમારી યુવી લકી પડ્યો કે લકી હે એનું નામ.
એ માં હોય ને એના છોકરા તો ભેરા જ હોય બધે જ્યાં જાય ને. નહીં ટીણી આવ નેવ જાય પાછા ઘેર. આજ તો હાથેમ હે ને તી અહીં તો નેવર્યા હે ને અહીં નેવર્યા ને કી કે જી આપણી આ ઢોરનું તો કઈ કામ ન હોય અમારે, પાડોડાને પીવરાવવું ને કરવું ને ફરિયા વારવાની તો બધું કરવું જ પડે. એમાં તો કંઈ હાલે નહીં. એક રાંધવાનું ન હોય અને એક લુગડા ન ધોઈએ, બાકી તો બીજું બધુંય કરીએ તારે થાય. આપણે રાંધીએ નહીં ખાલી. હિતરામાં ને હાથમાં હોય ને તારે હું ત્યાં રા આ છોકરા હાટું થાય ને કાં કે ઓરીને અસબડાની કહે કે ન થાય છોકરાઓની. પછી એવા છોકરા આવ્યા ને તે દુના રા હું તા હાય તમે એક દી પારીએ અમે અને રીએ ખરી. ઠંડુ ખાઈએ જે રાંધ્યું હોય ને આપણી થેપલા ને લાડવા ને એવું બધું થોડું થોડું ખાઈએ, ટાઢું ને એકટાણું કરીએ.